હાય દોસ્તો, કેમ છો? હું તમારી પ્રિયા. લો ભાઈ, ધુમાડો નીકળતી ગરમા ગરમ પાઉંભાજીનો ફેશન શો. સૌથી પહેલાં આપણે કૂકરમાં તેલ એડ કર્યું છે. તેલ નામનું જ નાખવાનું છે અને હા, બટરમાં કોઈ કંજુસાઈ નહીં. ચલો, હવે આ આવ્યો આપણો તીખો ચટપટો ગેંગ લસણ. લસણને આપણે એકદમ સરસ સાતળી લઈએ. હવે આપણે ડુંગળીને પેસ્ટ કરી અને સરસ સાતળવાની છે. આખું ઘર કહેશે, વાહ, શું સુગંધ છે. છે મિશન પાઉંભાજીનો સિક્રેટ એજન્ટ, જેમાં આપણે ટમેટાં અને કાશ્મીરી મરચું લીધું છે. પણ ડરશો નહીં, સ્વાદ ચેન્જ નહીં થાય, ખાલી કલર જ એકદમ ચેન્જ થઈ જશે, સો ચિંતા ના કરતા. પછી મેં થોડા કેપ્સિકમ એડ કર્યા હતા. હવે આપણે ટમેટાની જે પ્યુરી હતી એ આપણે એડ કરી લઈએ. હવે આ ટમેટાને આપણે થોડીક વાર સાતળી લઈએ. આમને કહો welcome. આ છે આપણો હીરો પાઉંભાજી મસાલો. હવે આવે છે આપણા શાકભાજી. રોયલ એન્ટ્રી આપો અને કુકરમાં તમારી પાર્ટી શરૂ. બટેટા બાફવાની અલગ ઝંઝટ ખતમ. હવે આપણે આ બધા શાકભાજીને એકદમ સરસ મિક્સ કરી લઈએ. આમાં આપણે ફ્લાવર, બટેટા, રીંગણા અને વટાણા એડ કર્યા છે. પાણી તો એવું નાખો કે સબ્જીઓ નાહી શકે. બસ, હવે આને થોડીક વાર આપણે લીડ લગાવીને ઢાંકી દઈએ. પાંચ જ મિનિટ આપણે ઢાંકવાનું છે. આપણો પાણી સરસ ઉકળી ગયું છે, તો હવે આપણે એમાં થોડીક કોથમીર એડ કરી દઈએ અને કુકરનું ઢાંકણું બંધ કરી અને છ સીટી વગાડી લઈએ. પ્રેશર નીકળી ગયું છે. ચલો, હવે મેશર લઈએ અને ભાજીને કહો, ચલો તૈયાર થાઓ. થોડું મેશ કરીએ. એ જ તો આપણી દેશી સ્ટાઇલ ટેક્સચર છે. જો આટલી મસ્ત પાઉંભાજી છે તો પછી હોટલમાં જવાની શું જરૂર છે? એ તો મજા આવી ગઈ. ફટાફટ બનાવો અને તમારી ફેમિલીને કહો પાઉંભાજી પાર્ટી છે. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. Take care. Bye.